તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં રાજુ સોલંકી એવું બોલી રહ્યા હતા કે મને ન્યાય નથી મળ્યો, હું 15 તારીખે મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. દોસ્તો, તમને ખબર જ હશે આજે 19 તારીખ છે. હાલની અંદર એમ કહેવાય છે કે રાજુ સોલંકી ખોટું બોલીને ખાલી નાટક જ કરી રહ્યો છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું, ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી પણ જવાનો છું, દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ પણ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો શું દોસ્તો તમને લાગી રહ્યું છે રાજુ સોલંકી હાવ ખોટો છે કે નથી ખોટો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલ એક નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ અત્યારે વિરોધ વધી રહ્યો છે દોસ્તો. એવું પણ બતાવવામાં આવી રહ્યું છે કે જયરાજસિંહ જાડેજાને પણ જેલના હવાલે કરી દેવા માંગી રહ્યો છે રાજુ સોલંકી દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ રાજુ સોલંકીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે મને હજી મારો ન્યાય નથી મળ્યો. ન્યાયમાં તો એ છે કે જે મારા દીકરાને એમ કહેવાય છે કે જે માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને મારવામાં આવ્યો હતો, મોબાઈલની અંદર શૂટિંગ હતું તે મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો, જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ રાજુ સોલંકીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.